નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, આજે છે 11 તારીખ અને આજના દિવસભરનું જે હવામાન છે, એટલે કે વરસાદ કેવો રહેવાનો છે તે આપણે વિન્ડીના માધ્યમથી જોઈશું. ત્યારે સૌપ્રથમ આપણે જો જોઈએ તો સવારથી લઈને તો સવારે જે 11 તારીખે આ પ્રકારનું જે વાતાવરણ રહેવાનું છે, જેમાં જે વરસાદ છે તે અમદાવાદ અને વડોદરા અને દાહોદની વચ્ચે જોવા મળી રહ્યું છે. એટલે કે આ જે સિસ્ટમ જે છે તે અહીંયા અમદાવાદ, મહેસાણા, ડુંગરપુર, દાહોદ અને વડોદરાની વચ્ચે જે સવારથી આ સિસ્ટમ જોવા મળી રહી છે, વરસાદની સિસ્ટમ. સાથે જ આપ આ બાજુ જુઓ ત્યારે જુનાગઢ, દ્વારકા, જામનગર, ગાંધીધામ, ઉના આ તમામ જગ્યાએ ધીમી ધારે વરસાદ પડશે. સાથે જ જો આપણે દક્ષિણ બાજુ જોઈએ તો સુરત, વલસાડમાં વરસાદ જે છે તે ભારેથી અતિભારે પણ આવી શકે છે. અને હવે આખા દિવસ દરમિયાનનું આપણે જો જોઈએ તો આ સવારે 5 વાગ્યાથી આપણે જે જોયું હતું, હવે આ જે આપ જોઈ રહ્યા છો તેમાં જે વાદળો છે તે દક્ષિણ બાજુ જોવા મળી રહ્યા છે, એટલે કે દક્ષિણ ગુજરાત બાજુ જે વરસાદનું જોર રહેશે. પરંતુ આ અહીંયા જે વાદળો હતા તે વહેલી સવારે હતા અને ત્યારબાદ ખસી ગયેલા નજરે પડી રહ્યા છે. એટલે કે જે વરસાદ છે તે આખા દિવસમાં આ રીતે દક્ષિણ ગુજરાતમાં વધુ રહેવાનો છે. સાથે જ જો આપણે બપોરની વાત કરીએ તો બપોરે જે આખો માહોલ જે જોવા મળશે, એટલે કે જે વાદળોની સ્થિતિ જે જોવા મળશે તેમાં પણ આપ અહીંયા જોઈ રહ્યા છો કે દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ આજે પડશે. એટલે કે આજે 11 તારીખે દક્ષિણ ગુજરાતમાં જે સિસ્ટમ છે તેમાં વધુ વરસાદ પડશે તેવું જોવા મળી રહ્યું છે. સાથે જ આપ જે રીતે જોઈ રહ્યા છો 11 તારીખે એટલે કે આજે બપોરના સમયે સૌરાષ્ટ્રના તમામ જે વિસ્તારો છે તેમાં જુનાગઢ, ઉના, જામનગર, દ્વારકા, ગાંધીધામ અહીંયા તમામ જગ્યાએ વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગરમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ આ તમામ જગ્યાએ વરસાદ છે ત્યારે નલિયામાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે, ગાંધીધામમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે અને જામનગર, દ્વારકા, જુનાગઢ, ઉના, ભાવનગર, થાન આ તમામ જગ્યાએ વરસાદ જોવા મળી રહ્યો છે. અને સાથે જ દક્ષિણ ગુજરાતમાં પણ આખા દિવસ દરમિયાન આ સિસ્ટમ સક્રિય રહેશે. ત્યારે આજે દિવસ દરમિયાન જે રીતે વરસાદ પડવાની જે આગાહી છે તેમાં આપ આ દ્રશ્યો પરથી જોઈ રહ્યા છો. સાંજે જ હવે આપણે આજના દિવસે સાંજે કેવું હવામાન રહેવાનું છે તે આપણે જોઈએ તો સવારથી લઈને દક્ષિણ ગુજરાતમાં જે રીતે વરસાદ જોવા મળતો હતો તે સાંજ સુધીમાં ઓછો થઈ જશે, પરંતુ જે વરસાદ છે તે જે રીતે છૂટો છવાયો આવી શકે છે સાંજ સુધીમાં તેવું જોવા મળી રહ્યું છે. પરંતુ આ તમામ જગ્યાએ જે આપણે દ્વારકા, જામનગર, જુનાગઢ, ઉના, ભાવનગર, થાન, ગાંધીધામ અને નલિયામાં સવારથી લઈને દિવસ દરમિયાન જે આપણે વરસાદ જોયો હતો આ સિસ્ટમ પ્રમાણે તે સાંજ સુધીમાં નથી જોવા મળતો, એટલે સવારથી લઈને સાંજ સુધીમાં આટલો બદલાવ આજે આવશે. અને સાથે જ આપણે જો રાત સુધીની વાત કરીએ ત્યારે 10 વાગ્યા સુધીમાં જે આખો જે વિંડીથી આપણે જે આ જોઈ રહ્યા છીએ કે વાદળો જે છે અને તેની જે સ્થિતિ છે, ત્યારે ફરી એકવાર રાત્રે દ્વારકા, જુનાગઢ અને સાથે જ નલિયા આ તમામ જગ્યાએ રાતના વરસાદ થઈ શકે છે. ધીમી ધારેથી લઈને અતિભારે સુધી પણ વરસાદ થઈ શકે છે. ઉનામાં પણ વરસાદ થઈ શકે છે અને ફરીથી રાત્રે દક્ષિણ ગુજરાત બાજુ ફરીથી જે વાદળો છે તે જોવા મળી રહ્યા છે, એટલે કે સુરત અને વલસાડ બાજુ પણ ફરીથી વાદળો જોવા મળી રહ્યા છે. દિવસ દરમિયાનનું આજનું કેવું હવામાન રહેશે તે આપણે વિન્ડીના માધ્યમથી જોયું. જે રીતે આપણે જોયું કે વહેલી સવારનું જે આખું જે હવામાન છે તે કેવું રહેવાનું છે, ત્યારબાદ બપોર સુધીમાં હવામાનમાં કેટલો ફરક આવવાનો છે તે પણ આપણે જોયું અને સાથે જ સાંજે અને રાત સુધીમાં કેટલો તેમાં બદલાવ આવશે તે પણ આપણે જોયું. ત્યારે આજે 11 તારીખે એટલે કે શુક્રવારે સવારથી લઈને રાત સુધીમાં કેટલો બદલાવ આવશે, ક્યાં ક્યાં વરસાદ પડશે અને ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ હાલમાં વાદળો આજના દિવસ દરમિયાન રહેવાના છે તે આપણે વિન્ડીના માધ્યમથી જોયું. તો આ જ રીતે અમે આપને સતત અપડેટ આપતા રહીશું. આપ પણ અમારી સાથે જોડાયેલા રહો.